નમસ્કાર સર્વે નાના નાના ભૂલકાઓ અને ગુરુજનોને. ભાષા માટે એક સરસ મજાનો વાર્તા પુસ્તિકાનો સેટ આવેલો છે. તો લેંગ્વેજ ગુજરાતી અને હિન્દી બે ભાષામાં મિક્સ છે. આ રીતે વાર્તાનું આખું બંચ આવે છે, પ્લાસ્ટિકની થેલીમાં પેકિંગ. આ વાર્તામાં એકત્રીસ પ્રકારની વાર્તાઓ છે. અહીંયા જો ઉપરને ઉપર આપણને યાદી પણ આપેલી છે કે કઈ કઈ વાર્તા છે અને વાર્તાની પુસ્તિકા કેટલી છે. તો આ ગુજરાતી અને હિન્દી ભાષામાં જે મિક્સ વાર્તા છે તેમાં ગાઢ મિત્રો, બિલાડીના ગળે ઘંટ કોણ બાંધશે, કીડી અને કબૂતર, આળસુ કાગડો, મૂર્ખ બિલાડીઓ, કઠિયારો અને પરી, વાઘ અને હરણી, લાલ સસલો, ઉદાર કાગડો, મોરનું ઘમંડ, સાચી મિત્રતા, ઉંદર અને નોળિયા, મદદ કરનારને મદર મદદ, સફેદ હાથી, કુદરતી સ્વભાવ, મિત્રતા, નાના જીવો, શિકારી અને મોતી, લોભ, મદદ, સાચો શિષ્ય, આળસુ રાજુ, તેનાલી રામા અને ચોર, સસલાની યાત્રા, બકરી અને વાઘ, શિયાળ અને દ્રાક્ષ, ઈમાનદારી, જાદુઈ ફળ, લેણદેણ, જેવું આપો તેવું પામો, ચતુર વિજય, અમીર ગરીબ. આ રીતે આટલી વાર્તાઓનો સેટ જે આપણને આપવામાં આવેલો છે અને આ વાર્તા દ્વારા બાળકો પોતાની જાતે હિન્દી વિષયની સમજ કેળવે છે અને ગુજરાતીની સાથે સાથે હિન્દી પણ વાંચતા બાળકો શીખે છે. અને મેં ગયા વર્ષે આ જ જે પુસ્તિકા છે વાર્તાની તે બાળકોને આપેલી અને બાળકોએ પોતાની જાતે હિન્દી વાંચતા, છથી સાત બાળકો હિન્દી વાંચતા શીખેલા છે. અહીંયા હિન્દીમાં પણ નામ અને ગુજરાતી પણ નામ આપેલા છે. તો અહીંયા તમે જોશો તો બડે હૃદયવાલા કૌવા અને એનું ગુજરાતીમાં નામ છે ઉદાર કાગડો. આ રીતે બે ભાષામાં હિન્દી અને ગુજરાતી અને સરસ મજાના ચિત્રો સાથેની વાર્તા પુસ્તિકાઓ છે. બાળકોને ખૂબ જ મજા આવે છે. ઉપર હિન્દીમાં આપેલું છે અને નીચે ગુજરાતીમાં. બાળકો ગુજરાતીની સાથે સાથે હિન્દી વાંચન વિશેની પણ સમજ કેળવે છે. તો આ રીતે સરસ મજાના દ્વિભાષી બે ભાષાની અંદર આપણને વાર્તા પુસ્તિકા આપેલી છે. એક બંચમાં એકત્રીસ વાર્તાનો સેટ આવે છે અને પાછળ સરસ મજાની અનુક્રમણિકા કે આ પુસ્તક વિશેના આપના અભિપ્રાય અહીં લખો. તો અહીંયા લેખન માટેનું પણ આપેલું છે અને અહીંયા વાચકનું નામ. તો હું અહીંયા શું કરું છું? તો જે તે બાળકોએ વાર્તાની ચોપડી વાંચી હોય તો તેના હું અહીંયા નામ લખું છું, જેથી બાળક અહીંયા જોવે કે આ પુસ્તિકા મેં વાંચી લીધી છે, તો એ સિવાયની બાકીની પુસ્તિકા બાળકો વાંચવા માટે પ્રેરાય છે. તો આ રીતે સરસ મજાનું એકત્રીસ વાર્તાનો સેટ આપણને આપવામાં આવેલો છે. તો આપણે જેમ બને એમ આ વાર્તા પુસ્તિકાનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં કરીશું.